જય હિન્દ મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જોશું ગુજરાતનું જે જીપીએસસીનું કેલેન્ડર છે, ઠીક છે, કે આ વર્ષમાં કઈ ભરતીનું શું પ્લાનિંગ છે. કે મોસ્ટલી જોઈએ તો ગયા વર્ષમાં ડીવાયએસઓની ભરતી પડી ગઈ છે, હવે આ વર્ષમાં કઈ ભરતી જીપીએસસીમાંથી બહાર પડશે એનું ખાસ એક નોલેજ રાખવું જરૂરી છે કે તમે કાર્યક્રમ જુઓ કે ક્યારે કઈ ભરતી આવશે એ મુજબ એડવાન્સ તૈયારી કરો. કે તમે ફોર્મ તો મોસ્ટ ઓફ ભરવાના જ છો બધાને, જે સરકારી માટેનું કરે છે તો કોઈ ફોર્મ ખાલી તો મૂકતા જ નથી, કે જેમાં હોય એમાં બધામાં ફોર્મ તો ભરી જ દેવાના કોઈ પણ લાગે તો. એટલે ખાસ પહેલાં પ્લાનિંગ બહુ જરૂરી છે, એટલે એકવાર ચેક કરવાનું ને એ પ્રમાણે કરવાનું. તો આપણે આમાં જોઈશું કે કઈ રીતે ક્યારે કઈ ભરતી છે, ઠીક છે. જીપીએસસીની છે, ગુજરાત જાહેર સેવા આયોગ, ઠીક છે. તો આનો આપણે બે હજાર ચોવીસનો કાર્યક્રમ જોઈ રહ્યા છીએ. ખાસ વિડીયો સ્કીપ ના કરતા, બધું એકવાર ડિટેલ્સ, કોઈ પણ વિડીયો હોય આખી ડિટેલ્સ પૂરેપૂરી જોઈ લેવી, કે વચ્ચે કોઈ ઇમ્પોર્ટન્ટ વાત હોય કે કોઈ લાયકાતનું ગમે તમારે મિસ ના થઈ જાય. તો આપણે શોર્ટ આઉટમાં સમજશું. તો પહેલી જે ભરતી છે જૂન જુલાઈમાં, ઠીક છે, કે જૂન જુલાઈમાં ભરતીઓ ચાલુ થશે, જૂનથી ભરતી ચાલુ થઈ જશે. તો જૂનથી જુલાઈ સુધીમાં જે કોઈ ભરતી છે એ બધી ભરતી જે છે એ મેડિકલ અને સાયન્સવાળા માટે છે, ઠીક છે. કે જે સાયન્સમાં છે અને મેડિકલનું કરતા હોય કે સાયન્ટિસ્ટનું ને એનું બધું આવી જાય, એ ગ્રુપ બી ગ્રુપ બધું, કે મેડિકલ અને સાયન્સવાળા માટે જૂન જુલાઈમાં બધી ભરતીઓ છે. ખાસ યાદ રાખજો, જૂન જુલાઈમાં મેડિકલ અને સાયન્સવાળા માટેની છે ભરતીઓ, કે જેની એક્ઝામનો પણ ટાઈમ આપી દીધો છે કે ઓક્ટોબરમાં એક્ઝામ પણ ચાલુ થઈ જશે, ઠીક છે. જૂન જુલાઈમાં ફોર્મ ચાલુ થશે, ઓક્ટોબરમાં એક્ઝામ, નવેમ્બર ઓક્ટોબર, ઠીક છે. જૂનવાળા માટે ઓક્ટોબર, જુલાઈવાળા માટે નવેમ્બર, એક્ઝામ માટેનો મંથ, ઠીક છે. તો ફોર્મનું જે આપણે પહેલાં જ જોઈ લીધું કે આ ભરતીઓ કોના માટે પડશે જૂન જુલાઈમાં, તો કે જે લોકો સાયન્સ સ્ટ્રીમના છે, સાયન્સવાળા, બીએસસી એમએસસી ફાર્માવાળા કે મેડિકલવાળા, ઠીક છે. નેક્સ્ટ આપણે જોશું, જો હવે આપણે જોઈશું ઓગસ્ટનું જોશું, ઓગસ્ટ અને સપ્ટેમ્બર.
सोच रहा हूँ कि सिंपल स्विचेस यहाँ पे लगा लूँ, उसके बाद लाइट की दिक्कत नहीं होगी। लेकिन अभी क्या
તો હવે છે ઓક્ટોબર અને સપ્ટેમ્બરમાં, ઠીક છે, અને ઓગસ્ટ. એટલે પહેલાં આપણે જોઈશું ઓગસ્ટ સપ્ટેમ્બરનું, જૂન જુલાઈનું જોઈ લીધું, હવે ઓગસ્ટ અને સપ્ટેમ્બરનું જોઈશું. તો હવે તમે ઓગસ્ટ અને સપ્ટેમ્બરનું જોઈ શકો છો. તો ઓગસ્ટમાં મોસ્ટલી છે ને છે ભરતી, ઓગસ્ટમાં જે ભરતી છે એ બધી ખેતીને લગતી છે, વીમાને લગતી છે, એવી બધી છે, ઠીક છે. કે જે એના માટે પણ એની જે તે ખેતીવાડીની કે એની બધી જે લાયકાત હોય ને એ જ માંગેલું હોય અંદર. પછી બીજી સપ્ટેમ્બર આપણે જોઈશું, તો આજે છે સપ્ટેમ્બરનું છે. જો સપ્ટેમ્બરમાં પણ એની છે બધી નર્સિંગને ને એને લગતી છે, સપ્ટેમ્બરમાં જે ભરતીઓ છે નર્સિંગને અને એને લગતી છે, ઠીક છે.
કે જેની એક્ઝામ જાન્યુઆરી ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં આવશે, ઠીક છે, ઓગસ્ટ સપ્ટેમ્બરની. હવે જુઓ ઓક્ટોબર, હવે બધા માટે ઉપયોગી જે છે એ ઓક્ટોબર, કે જેમાં આપણે બધી ક્લાસ વન ટુ થ્રીની બધી એક્ઝામ હોય છે કે ગ્રેજ્યુએશન ઉપર હોય છે, ઠીક છે, કોલેજ પાસ ઉપર. તો એ બધી એક્ઝામ તમે જોઈ શકો છો કે જો તમે વાંચી શકો છો. વહીવટી અધિકારી વર્ગ બે ગાંધીનગર મહાનગરપાલિકામાં છે. હિસાબી અધિકારી વર્ગ બે, હિસાબી અધિકારીમાં શું જોઈએ? બીકોમ જોઈએ, ઠીક છે. પછી સહાયક મોટર વાહન નિરીક્ષક એ લાઇસન્સવાળા માટે, નાયબ સેક્શન અધિકારી. તો આ બધું જે છે મેઇન ઓક્ટોબરની જે ભરતીઓ છે ઓક્ટોબરની, અને બીજું નવેમ્બર. તો આજે ઓક્ટોબર અને નવેમ્બરમાં જે ભરતીઓ છે એ મોસ્ટ ઓફ બધી ગ્રેજ્યુએશનવાળા માટે છે, કે કાંઈ સ્પેસિફિકેશન એટલું નથી, તમે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કોઈ પણ હોય તો ભરી શકો. એ પહેલાંની જે છે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઠીક છે, તો આ બધી ભરતી મેડિકલવાળા અને સાયન્સવાળા માટે છે. જ્યારે તમામ ઉમેદવારો માટે કે જેમને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે કોઈ પણ સ્ટ્રીમથી, કે બીકોમ હોય કે બીએ હોય કે બીએસસી, ઠીક છે, તો એ બધા માટેની ભરતી જે છે એ ઓક્ટોબરથી ચાલુ થશે, જેની એક્ઝામ માર્ચમાં લેવાશે. એટલે ખાસ એ મુજબ ગણતરી રાખવી તૈયારી કરવામાં, ઠીક છે. ફેબ્રુઆરી અને માર્ચ બંનેમાં એક્ઝામ આવી જશે, ધ્યાન રાખજો, ઠીક છે. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, સૌથી વધારે કામની ભરતીઓ ડિસેમ્બરમાં છે, કે જે બધી સ્ટેનોગ્રાફરની ને એની બધી છે. પછી વહીવટી વર્ગની બધી, કે જે આપણે જો આ ઉપર તમે જોઈ શકો છો, ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, વર્ગ એકમાં આવે બધું ડીવાયએસઓનું બધું ઘણું આવી જાય. વર્ગ એક, બે, નગરપાલિકાના મુખ્ય અધિકારીઓ, બધી જે અધિકારીઓની ને એ બધી ભરતી છે ને એ ડિસેમ્બરમાં છે ગ્રેજ્યુએશન ઉપર, કે જેની એક્ઝામનું તમે જોઈ શકો છો એપ્રિલમાં. એટલે ખાસ યાદ રાખવું, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ આ ત્રણ મંથ એક્ઝામ માટેના ટાર્ગેટ છે, કે જે મેઇન મેઇન એક્ઝામો છે જેની મોસ્ટ ઓફ બધા તૈયારી કરતા હોય છે કોલેજ પાસ લોકો, તો એ બધા માટેની ભરતીઓ જે છે એ તમારે ચાલુ થશે ઓક્ટોબરથી ચાલુ થઈ જશે, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર આ ત્રણ મંથમાં, અને જેની એક્ઝામ આવશે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ. એટલે આ ખાસ આ કેલેન્ડર યાદ રાખવું. તો આ પ્રમાણે શું તમારે તૈયારી ચાલુ કરી દેવી, તમારું શેડ્યુલ બનાવી દેવાનું કે ક્યારે તમારે કયો ટોપિકને કેટલી બુક્સ ક્યારે પૂરી કરવાની છે, ઠીક છે. તો આજે છે આપણું હતું જીપીએસસીનું કેલેન્ડર. બાકી આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહો. નવી નવી ભરતીની અપડેટ, તમામ અપડેટ તમને આમાં મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં આપણી ગ્રુપની લિંક પણ આપેલ છે, કે જેથી વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો, અને થંબનેલ ઉપર આપણો નંબર પણ આપેલો છે, જેમાં તમે જોઈન લખીને પણ ગ્રુપમાં જોડાઈ શકો છો કે તમામ માહિતી મેળવી શકો. બાકી આવી તમામ માહિતી ઉપરાંત લેક્ચર અને ઓલ ઇન્ડિયાની માહિતી હશે તો એ હિન્દી લેંગ્વેજમાં, અને બાકી જે આપણે લેક્ચર પણ ચાલુ જ છે આમાં બધા રિઝનિંગના, મેથ્સના બધા જે પૂછાય એવા, તો એ બધા પણ એ ગુજરાતી લેંગ્વેજમાં જ આપણે લઈએ છીએ અને ગુજરાતની ભરતીઓના આજે બધું. તેના માટે ખાસ ચેનલ સાથે જોડાઈ રહો, જેથી બધી એક અપડેટ મળી રહે. અને ખાસ વીડિયો જોવો, સરખો સમજો અને પછી કંઈ ઇન્ક્વાયરી કરો, ઠીક છે? જય હિન્દ, જય ભારત.